નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પૂર્ણા નદીના કિનારે વસેલ પુસ્તક નગરી એવા નવસારીની સફર ખેડીએ. વર્ષ ઓગણીસો સત્તાણુંમાં વલસાડમાંથી નવસારી જિલ્લાની રચના કરવામાં આવી હતી. મહારાષ્ટ્ર સાથે સરહદ ધરાવતા નવસારીને ચાર જિલ્લા સુરત, તાપી, વલસાડ અને ડાંગની સરહદ સ્પર્શ કરે છે. છ તાલુકા જોઈએ તો નવસારી, ચીખલી, વાંસદા, ખેરગામ, ગણદેવી અને જલાલપોર. અંબિકા નદીના કિનારે આવેલ વાંસદા નેશનલ પાર્ક એ દીપડા અને ચોસિંગા માટે જાણીતું છે. ઈસવીસન અઢારસો ત્રેપનમાં જમશેદજી તાતા દ્વારા પહેલી વહેલી છોકરીઓની નિશાળ નવસારીમાં શરૂ કરવામાં આવી હતી. ગુજરાતમાં સૌથી વધુ શહેરી સાક્ષરતા, સૌથી વધુ ગ્રામીણ મહિલા સાક્ષરતા તથા સૌથી વધુ બાળકોની વસ્તી ધરાવતો જિલ્લો નવસારી છે. મહેરજી રાણા પુસ્તકાલય, પલ્પ રિસર્ચ સેન્ટર, નવ સૈયદ પીરની મજાર, કાવસજી ગઝદર પુસ્તકાલય, સદગુર નૂરની ગાદી, the National Salt Satyagraha Memorial વગેરે નવસારીમાં આવેલ છે. કસ્તુરબાનો સેવા આશ્રમ મરોલી, વલસાડી સાગના ફર્નિચરનું કેન્દ્ર Bilimora, Regional Sugar Cane Research Centre Jankivan તથા સંગીતકાર jayakishan નું જન્મસ્થળ વાંસદા, ગરમ પાણીના કુંડ ઉનાઈ, ઝીણાભાઈ રતનજી દેસાઈનું જન્મસ્થળ ચીખલી વગેરે પણ નવસારી જિલ્લામાં આવેલ છે.